જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 બાયોલોજી કે જેની અંદર આપણે લેક્ચર નંબર 7 આજે આપણે જોઈએ વસવાટી નુકસાન અને અવખંડન. જૈવ વિવિધતાના જે નુકસાનીના કારણો છે એની અંદર મુખ્યત્વે 4 કારણો જવાબદાર છે. એક છે વસવાટ, નુકસાન અને અવખંડન, એટલે કે વસવાટ નાબૂદી. બીજું છે અતિશોષણ, ત્રીજું છે વિદેશી જાતિઓનું અતિક્રમણ અને ચોથું છે સહવિલોપન કે સહલુપ્તતા. તો આપણે ગયા લેક્ચરની અંદર આપણે એવું જોયું કે આપણી જે લુપ્ત થવા માટે કઈ કઈ જાતિઓ જે છે જે અત્યારે લુપ્ત થવાના ભયનો સામનો કરી રહી છે. તો એની અંદર આપણે જોયું કે 12% જેટલી પક્ષીઓની જાતિઓ છે, સસ્તન 23% જેટલા છે, ઉભયજીવીઓ 32% જેટલા છે અને પક્ષીઓની જાતિઓ 12%, અનાવૃત બીજધારી વનસ્પતિઓ છે એના 31% જેટલી જાતિઓ આ બધી અત્યારે લુપ્ત થવા માટેના ભયનો સામનો કરી રહી છે. પછી આપણે જોયું કે લગભગ 3 બિલિયન વર્ષ પહેલાં જ્યારથી પૃથ્વી પર જીવનનો ઉદ્ભવ થયો છે ત્યારથી આજ સુધીમાં 5 વખત તો સામૂહિક વિલોપન થયું, એટલે કે સામૂહિક પૃથ્વીનો નાશ થયો હતો. અત્યારે જે છે એ છઠ્ઠી વાર વિલોપન કે વિનાશનું પ્રગતિ ઉપર છે. પહેલાંના સમયની અંદર જે દર હતો જાતિ લુપ્ત થવાનો એ ખૂબ ઓછો હતો, જ્યારે અત્યારના સમયમાં એ કેટલો વધી ગયો છે? 100થી 1000 ગણો વધી ગયો છે. જાતિ લુપ્ત થવાનો દર આપણે જો આંકવામાં આવીએ તો કેટલો છે? 100થી 1000 ગણો વધી ગયો છે. પછી આપણે આગળ જોયું કે આવતા 100 વર્ષોની અંદર પૃથ્વી પરની જેટલી જાતિઓ છે તેના કરતાં અડધી જાતિઓ વિલુપ્ત થઈ જશે. પછી એમાં હવે આપણે આગળ જોવાનું છે કે જૈવ વિવિધતા જે છે એની અંદર જે જાતિ લુપ્ત થવા માટેના કયા કયા પરિબળો આધાર, કયા પરિબળો છે એના લીધે જાતિઓ લુપ્ત થાય છે, તો એના વિશે આજે આપણે જોવાનું છે. તો એના માટે મુખ્ય 4 કારણો જે છે એ જવાબદાર છે. પેલું છે વસવાટી નુકસાન અને અવખંડન, એટલે કે વસવાટ નાબૂદી અને અવખંડન એટલે અલગીકરણ. બીજું છે અતિશોષણ, કે વધારે પ્રકારનું શોષણ થતું હોય જાતિઓનું. ત્રીજું છે વિદેશી જાતિઓનું અતિક્રમણ, એટલે કોઈ એવી જગ્યા છે જેની અંદર વિદેશી જાતિઓ છે એને એન્ટર કરવામાં આવે, જેના લીધે ત્યાંની જે સ્થાનિક જાતિઓ છે એ લુપ્ત થવા માટે આરે પહોંચી ગયો. અને ચોથું છે સહવિલોપન અને સહલુપ્તતા. એના વિશે આપણે વિસ્તૃતથી જોઈએ તો પહેલું છે વસવાટી નુકસાન અને અવખંડન.
પ્રાણીઓ તથા વનસ્પતિઓના વિલોપન માટેનું આ મુખ્ય કારણ છે. પ્રાણીઓ છે અને વનસ્પતિઓ છે એના વિલોપન માટેનું આ મુખ્ય કારણ છે. પ્રાણીઓ અને વનસ્પતિઓના નાશ માટે, વિનાશ માટેનું મુખ્ય કારણ કયું છે? વસવાટી નુકસાન અને અવખંડન. ઉષ્ણકટિબંધના વર્ષાવનોમાં થતી વસવાટ નુકસાની એ તેના માટે નાટ્યાત્મક ઉદાહરણો છે. ઉષ્ણકટિબંધના જે વર્ષાવનો છે, ઉષ્ણકટિબંધમાં તમને ખ્યાલ હોય તો મેં તમને અગાઉ પણ કીધું કે ત્યાં સવારમાં શિયાળો હોય, બપોરે ઉનાળો હોય ને સાંજે ચોમાસું હોય. તો આજે શિયાળો, ઉનાળો, ચોમાસું, એમાં ઉષ્ણકટિબંધના જે વર્ષાવનો છે એમાં દરરોજ વરસાદ પડે, એટલે કે ત્યાંના જે વર્ષાવનો છે એ ખૂબ જ જાતિ વિવિધતા ધરાવે છે. પરંતુ એની અંદર વસવાટ નુકસાની, એટલે કે ત્યાં લોકો હવે માનવ જે છે એ બધા ત્યાં વસવાટ કરવા લાગ્યા. એના લીધે આપણે જોઈએ કે આગળ શું થયું. એક સમયે વર્ષાવનોએ પૃથ્વી જમીન સપાટીના 14 કરતાં પણ વધારે જમીન વિસ્તાર આવરી લેતા હતા, પરંતુ હાલના સમયમાં વર્ષાવનો 6% કરતાં પણ વધારે વિસ્તાર આવરતા નથી. એટલામાં એનું શું કારણ હોઈ શકે? કારણ કે વસવાટ, ત્યાં વસવાટ વધી ગયો છે. એટલે જ્યારે પહેલાંનો સમય હતો કે જ્યારે ઉષ્ણકટિબંધના વર્ષા જંગલો છે એની અંદર પૃથ્વીની સપાટી જે છે, જમીન સપાટી, એની 14% કરતાં પણ વધારે જમીન વિસ્તાર આ વર્ષાવનો છે ને એ આવરી લેતા હતા, ત્યાં ફેલાયેલા હતા. પરંતુ અત્યારનો જે હાલનો જે સમય છે ત્યારે વર્ષાવનો 6% કરતાં વધારે વિસ્તાર આવરતા નથી. એટલે 6% આપણે લઈએ એમ કે એના કરતાં વધારે વિસ્તાર આવરતા નથી. કેટલો? 8% જેટલો ઘટાડો જોવા મળ્યો. શાના કારણે? વસવાટના કારણે. તેઓ ખૂબ જ ઝડપથી નાશ થતા રહે છે. જ્યારે તમે આ પ્રકરણ વાંચવાનું પૂરું કરો ત્યાં સુધીમાં, એટલે કે એટલા સમયમાં તો વર્ષાવનોના 100,000થી વધુ હેક્ટર્સ નાશ પામ્યા હશે. આપણે આ ચેપ્ટર શરૂ કર્યું ત્યારથી તે આપણે જ્યારે આ ચેપ્ટર પૂરું કરશું ત્યાં સુધીમાં તમે જોશો કે આજે વર્ષાવનો છે ઉષ્ણકટિબંધના, કે તેની અંદર 1000 કરતાંથી વધુ હેક્ટર્સ જે વર્ષાવનો જે ફેલાયેલા છે 18,000 હેક્ટર્સ જમીનની અંદર, એ બધા નાશ પામેલા હશે. હવે જોઈએ એમેઝોનના વર્ષાવન કે તે ખૂબ જ વિશાળ છે, જેથી તેને પૃથ્વી ગ્રહનું ફેફસું કહેવાય. હવે તમે સાંભળ્યું જ હશે મોટા ભાગે એમેઝોનના વર્ષા જંગલો. આજે એમેઝોનના વર્ષા જંગલો છે ને એને પૃથ્વી ગ્રહનું શું કહેવાય? ફેફસું કહેવાય. કારણ કે એમેઝોનના વર્ષા જંગલની અંદર આટલી બધી વનસ્પતિઓની જાતિઓ છે, એટલી બધી વનસ્પતિની જાતિ વિવિધતા ધરાવે છે કે જેના લીધે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ખૂબ જ સારી એવી થાય છે. અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ખૂબ જ સારી એવી થતી હોય તો શું જોવા મળે? ઉત્પાદકતા વધે. ઉત્પાદકતા વધે તો ત્યાંની જાતિ વિવિધતા પણ સારી એવી હોય છે. તો આ એમેઝોનના જે વર્ષાવન છે એની અંદર પહેલાં 14% જેટલી વિસ્તાર હતો, જમીન વિસ્તાર, પરંતુ અત્યારે 6% જેટલો છે. પણ આ જે ઘટાડો શાના લીધે થયો છે? તો એક તો છે વસવાટને લીધે. હવે બીજા બે ત્રણ ઉદાહરણ જોઈએ કે જેના લીધે એની અંદર આટલા બધા ઘટાડો જોવા મળે છે. તો તમને એમસીક્યુની અંદર પૂછાઈ શકે કે એમેઝોનના વર્ષા જંગલો છે એ પૃથ્વી ગ્રહના શાના તરીકે ઓળખાય? તો શું આવશે? ફેફસા તરીકે ઓળખાય છે. તે કદાચ લાખો જાતિઓનો આશ્રય છે. તેને આજે છે એમેઝોનના વર્ષા જંગલો એ લાખો જાતિઓનો આશ્રય છે, એટલે કે એના રહેઠાણ માટેનો એનો આશ્રય સ્થાન છે. કોણ? એમેઝોનના વર્ષા જંગલો, કે ઘણી એવી લાખો જાતિઓ છે કે જેને રહેઠાણ માટે એમેઝોનના વર્ષા જંગલો પૂરા પાડે છે. હવે આપણે જોઈએ કે આ જે વર્ષા જંગલો છે એનો નાશ કઈ કઈ રીતે થાય છે. તો પહેલું છે આપણને સોયાબીનની ખેતી માટે કાપીને સાફ કરી દેવામાં આવ્યું. સોયાબીન છે એની ખેતી માટે આ જે વૃક્ષો છે એને કાપી અને સાફ કરી મેદાન બનાવી દેવામાં આવ્યા. બીજું ઉદાહરણ જોઈએ કે ગૌ માંસ આપતા જે ઢોર છે એના ચારા માટે તૃણ કે ઘાસભૂમિમાં ફેરવી દેવામાં આવ્યું. ગૌમાંસ છે એ આપતા જે ઢોર હોય એના ચારા માટે અને તૃણભૂમિ કે ઘાસ ભૂમિમાં એને ફેરવી દેવામાં આવ્યું. તો આ ત્રણ ઉદાહરણ આપણે જોયા. પહેલું જોયું કે સોયાબીનની ખેતી માટે એનો નાશ કરવામાં આવ્યો વર્ષા જંગલોનો. બીજું જોઈએ ગૌમાંસ આપતા જે ઢોર છે એના ચારા માટે એનો ઉપયોગ કરવામાં આવ્યો. અને ત્રીજું છે કે આ જે જંગલો છે એને તૃણભૂમિ કે ઘાસભૂમિમાં ફેરવી દેવામાં આવ્યું. સંપૂર્ણ વસવાટ નાબૂદી ઉપરાંત પ્રદૂષણના કારણે પણ ઘણા વસવાટો અવનતીકરણ થયા છે. હવે આજે ત્રણ પોઈન્ટ તો આપણે જોઈએ, એના ઉપરાંત શું છે? પ્રદૂષણ. પ્રદૂષણના કારણે પણ આજે જમીન વિસ્તારની અંદર જે વર્ષાવનો છે એનો પણ નાશ થાય છે. ઘણી જાતિઓના અસ્તિત્વ માટે પણ ખતરો ઊભો થયો છે. જ્યારે વિવિધ માનવ પ્રવૃત્તિને કારણે વિશાળ વસવાટોને નાના નાના ખંડોમાં વિભાજિત કરી દેવામાં આવે છે, ત્યારે જે સસ્તનો અને પક્ષીઓને મોટા પ્રદેશોથી જરૂરિયાત છે તે અને પ્રવાસી પ્રકૃતિવાળા કેટલાક પ્રાણીઓ તેનાથી ખરાબ રીતે અસર પામે છે, જેથી તેઓ વસ્તી ઘટાડા તરફ દોરાય છે. હવે હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું કે આ એક વિશાળ પ્રદેશ છે. આપણને કીધું એમ કે એક વિશાળ પ્રદેશ છે કે જેની અંદર વિશાળ વસવાટો ખૂબ જ એવા, આ જે વિશાળ વસવાટો છે એની અંદર નાના નાના ખંડોમાં વિભાજિત કરી દેવામાં આવ્યું. આ જે વિશાળ પ્રદેશ છે એની અંદર નાના નાના ખંડો એટલે કે કોઈ ઉદ્યોગો શરૂ કર્યા જેના લીધે પ્રદૂષણ ફેલાય છે. પછી જે મોટા સસ્તનો છે, પક્ષીઓ છે, આ બધા જે મોટા જે સજીવો સસ્તનો છે ને એ બધાને મોટા વિસ્તારની જરૂરિયાત હોય રહેઠાણ માટે. પરંતુ આ જે વિશાળ વસવાટો છે એની અંદર જે નાના નાના ખંડોમાં વિભાજિત કરી દીધા ને એના લીધે આ પક્ષીઓ અને સસ્તનોને શું થયું?
પ્રદેશોની, મોટા પ્રદેશોની જરૂરિયાત ઊભી થઈ અને આ ખંડોમાં વિભાજિત થઈ ગયું એટલે એમને મોટા પ્રદેશોની જરૂરિયાત મળતી નથી, જે મળતી હતી એ હવે મળતી નથી. એના કારણે આ જે સસ્તનો છે અને પક્ષીઓ છે એના ઉપર ખરાબ રીતે અસર થવા લાગી અને તેમાં વસ્તી ઘટાડાનો તરફ પ્રેરાય છે. તેના લીધે શું થયું? વસ્તીનો ઘટાડો થતો જોવા મળે છે. તો જેને આપણે શું કહીએ? અવનતીકરણ. કે મોટો જે વિશાળ પ્રદેશ છે એને નાના નાના ખંડોમાં વિભાજિત કરવામાં આવ્યો, જેના લીધે જે સસ્તનો જે પક્ષીઓ છે એને વસવાટ માટે જે મોટા સ્થળોની જરૂરિયાત હતી એ હવે નાના ખંડોમાં વિભાજિત હોવાથી એના માટે ખૂબ જ ખરાબ રીતે અસર થઈ છે, જેના લીધે એમની વસ્તી ઘટાડાની તરફ પ્રેરાય છે, જેને આપણે અવનતીકરણ કહી શકીએ છીએ. તો પહેલું આપણે જોયું વસવાટ અને બીજું જોયું, હવે પહેલું આપણે જોયું વસવાટ, પછી એમાં જોયું આપણે અવનતીકરણ અને હવે જોઈએ આપણે અતિશોષણ. હવે અતિશોષણ એટલે શું? તો આપણે જોઈએ કે મનુષ્ય હંમેશા ખોરાક અને આશ્રય સ્થાન માટે પ્રકૃતિ, કુદરત પર આધાર રાખે છે. મનુષ્યો જે છે એ બે વસ્તુ પર આધાર રાખે, એક છે ખોરાક અને આશ્રય સ્થાન. પોતાના રહેઠાણ અને ખોરાક માટે કોના ઉપર આધાર રાખે? કુદરત પર આધાર રાખે છે. પરંતુ જ્યારે તેમની આવશ્યકતા લાલચમાં બદલાઈ જાય છે, હવે કુદરતે એમને જે આપ્યું છે એના કરતાં પણ એને વધારે જોઈએ છે, એટલે એની આવશ્યકતા છે એ લાલચ, લોભમાં ફેરવાઈ જાય છે. એને સંતોષ નથી કે એને કુદરતે એટલું આપ્યું છે એને પણ છતાં પણ હજી વધારે મેળવવું છે, ત્યારે એ જે એની આવશ્યકતા છે એ લાલચમાં ફેરવાઈ જાય છે અને ત્યારે નૈસર્ગિક સ્ત્રોતોનું શું થાય છે? અતિશોષણ શરૂ થાય છે. મનુષ્ય છે એને હંમેશા ખોરાક અને આશ્રયસ્થાન બંને પ્રકૃતિ પર આધાર રાખે બંને માટે, પરંતુ જ્યારે એને બંને વસ્તુ મળે છે છતાં પણ એની આવશ્યકતા શું થાય? લાલચમાં બદલાઈ જાય છે. ત્યારે શું થાય? નૈસર્ગિક જે સ્ત્રોતો છે, કુદરતી જે સ્ત્રોતો છે એનું અતિશોષણ શરૂ થાય છે. મનુષ્ય દ્વારા થતા અતિશોષણને કારણે પાછલા 500 વર્ષોમાં સ્ટીલર સિકાવ, પેસેન્જર પિજિયન જેવી ઘણી જાતિઓ લુપ્ત થઈ ગઈ છે. હવે જે મનુષ્યો છે એના દ્વારા શું થયું? અતિશોષણ એમણે કર્યું. અતિશોષણ થયું તો આજે પાછલા 500 વર્ષો છે ને એની અંદર સ્ટીલર સિકાવ નામનું જે સસ્તન છે એ અને પેસેન્જર પિજિયન જેવી ઘણી જાતિઓ લુપ્ત થઈ ગઈ. આજે ઘણી દરિયાઈ માછલીઓની વસ્તી વધુ પડતા શિકારને કારણે સમગ્ર વિશ્વમાં ઓછી થઈ રહી છે. તેથી કેટલીક વ્યાવસાયિક રીતે મહત્ત્વની જાતિઓનું લાંબી અસ્તિત્વ ખતરામાં મુકાયું છે. પહેલાં તો શું થયું? સ્ટીલર સિકાવ અને પેસેન્જર પિજિયન નામની ઘણી જાતિઓ લુપ્ત થઈ ગઈ. બીજું શું થયું? જે ઘણી દરિયાઈ માછલીઓ છે એના વધુ પડતા શિકારને કારણે શું થયું? એની જે જાતિઓ છે એ ઓછી થઈ ગઈ.
તેના લીધે કેટલીક વ્યાવસાયિક રીતે મહત્ત્વની જાતિઓ છે એ બધું શું થાય? લાંબુ અસ્તિત્વ એનું ટકી શકતું નથી. તો આ જે મનુષ્યો છે એ જ્યારે માછલીઓનો શિકાર કરે છે ત્યારે એની જાતિઓ શું થાય છે? લુપ્ત થતી જાય છે. એટલે ધીમે ધીમે ઓછી એની સંખ્યા થતી જાય છે. પોતાના ફાયદા માટે એ શું કરે છે? જાતિઓ છે એનું અતિશોષણ, એટલે કે નૈસર્ગિક સ્ત્રોતોની અંદર જે જાતિઓ છે, જાતિ વિવિધતા ધરાવતી જે જાતિઓ છે એનું શું થાય છે? અતિશોષણ થાય છે. તો અતિશોષણની અંદર તમે બે ઉદાહરણ દ્વારા આપી શકો. એક છે સ્ટીલર સિકાવ અને પેસેન્જર પિજિયન જેવી ઘણી જાતિઓ લુપ્ત થઈ ગઈ છે. બીજું જોઈએ આપણે દરિયાઈ માછલીઓ કે જેના શિકાર કરવાને લીધે એની વિશ્વમાં એની જે વસ્તી છે એ કેવી થતી જાય છે? ઓછી થતી જાય છે. હવે ત્રીજો પરિબળ જોઈએ આપણે, વિદેશી જાતિઓનું અતિક્રમણ. હવે જોઈએ વિદેશી જાતિઓ કોને કહેવાય? જે જાતિઓ સ્થાનિક ન હોય ને એને વિદેશી જાતિઓ કહેવાય. સ્થાનિક જાતિઓ કોને કહેવાય? કે કોઈ પણ એક એવી જ સ્થળ હોય કે એ જે જાતિ છે ત્યાં જ જોવા મળે, બીજે કોઈ પણ જગ્યાએ જોવા મળતી નથી, જેને આપણે કઈ જાતિ કહીએ? સ્થાનિક જાતિઓ. પરંતુ આ વિદેશી જાતિ કોને કહેવાય? કે કોઈ પણ સ્થાનિક જાતિ જ્યાં વસવાટ કરતી હોય એની અંદર કોઈ વિદેશ જાતિને એન્ટર કરીએ તો એને કઈ જાતિ કહેવાય? વિદેશી જાતિ કહેવાય છે, કે જે સ્થાનિક હોતી નથી. જ્યારે વિદેશી જાતિઓ અજાણતા કે જાણી જોઈને ઈરાદાપૂર્વક કોઈ એક આશયથી કોઈ પ્રદેશમાં દાખલ થાય છે ત્યારે તેમનામાંથી કેટલીક જાતિઓ આક્રમક થઈને સ્થાનિક જાતિઓમાં ઘટાડો કે તેમના વિલોપનનું કારણ બની જાય છે. હવે કોઈ વિદેશી જાતિ છે એને કોઈ જાણી જોઈને અથવા તો અજાણતા કોઈ એવી સ્થાનિક જાતિ હોય એની અંદર એને દાખલ કરવામાં આવે, અથવા તો કોઈ સારા એવા ઈરાદાથી અથવા તો કોઈ એવા ઈરાદાથી એને જો અંદર એન્ટર કરવામાં આવે, સ્થાનિક જે પ્રદેશો છે એની અંદર એને એન્ટર કરવામાં આવે, ત્યાંની જે સ્થાનિક જાતિઓ છે એમાં શું થાય? ઘટાડો જોવા મળે છે. જ્યારે કોઈ વિદેશી જાતિ છે એને જાણતા કે અજાણતા અથવા તો ઈરાદાપૂર્વક કોઈ આશયથી એને કોઈ પ્રદેશમાં દાખલ કરવામાં આવે ત્યારે ત્યાંની જે સ્થાનિક જાતિઓ છે એ કેવી થઈ જાય છે? આક્રમક થઈ જાય છે અને એમાં ઘટાડો જોવા મળે છે. હવે એનું ઉદાહરણ દ્વારા આપણે જોઈએ કે કઈ રીતે ઘટાડો થાય છે. તો આજે નાઇલ પર્સને નામની એક મીઠા જળની માછલી છે. આજે નાઇલ પર્સને નામની જે મીઠા જળની માછલી છે ને એને પૂર્વ આફ્રિકાના વિક્ટોરિયા સરોવરમાં દાખલ કરવામાં આવી. નાઇલ પર્સને નામની જે મીઠા જળની માછલી છે એને પૂર્વ આફ્રિકાના વિક્ટોરિયા સરોવરમાં દાખલ કરવામાં આવી. જ્યારે એને આજે સરોવરમાં દાખલ કરવામાં આવીને ત્યારે પહેલાંથી એની અંદર સ્થાનિક સિચલીડ નામની માછલીઓ વસવાટ કરતી હતી. એ સરોવરની, કયા? વિક્ટોરિયા સરોવરની અંદર સ્થાનિક સિચલીડ માછલીઓ છે એ વસવાટ કરતી હતી. પરંતુ આ નાઇલ પર્સને નામની જે માછલી છે એને એની અંદર એન્ટર કરવામાં આવી, એ સરોવરમાં એને એન્ટર કરવામાં આવી.
એના લીધે આ જે માછલીઓ છે, સિચલીડ માછલીઓ છે, સ્થાનિક વિક્ટોરિયા સરોવરની જે સ્થાનિક સિચલીડ માછલીઓ છે એની 200 કરતાં પણ વધારે જાતિઓ એકસાથે લુપ્ત થઈ ગઈ. શા કારણે? કારણ કે આ જે નાઇલ પર્સને નામની જે માછલી છે એને વિક્ટોરિયા સરોવરની અંદર દાખલ કરવામાં આવી. એના લીધે આ જે સિચલીડ નામની જે માછલીઓ છે એ બધાને શું થયું? ખોરાક, રહેઠાણ માટે એમની સાથે સ્પર્ધા થઈ અને સ્પર્ધા થઈ એટલા માટે આ જે સરોવર છે એની અંદર 200 કરતાં પણ વધારે આ જે જાતિઓ છે એ લુપ્ત થઈ ગઈ. બીજું ઉદાહરણ તમે જોઈ શકો, તમે ગયા ચેપ્ટર નંબર 13માં આપણે જોયું હતું ગાજર ઘાસ, કે જેને કોંગ્રેસ ઘાસ અથવા કેરેટ ગ્રેસ પણ કહેવાય અથવા તો પાર્થેનિયમ પણ કહી શકાય. ગાજર ઘાસ છે, ગંધારી છે, જળકુંભી છે જેવી આક્રમક નીંદણ જાતિઓ દ્વારા પર્યાવરણીય નુકસાન અને સ્થાનિક જાતિઓ માટે ઉદ્ભવેલા ખતરાથી તમે પરિચિત થતા હોવા જ જોઈએ. હવે ગાજર ઘાસ છે, ગંધારી છે, જળકુંભી છે, આ બધી જે આક્રમક નીંદણ છે એના કારણે ત્યાંના પર્યાવરણ અને ત્યાંની જે સ્થાનિક જાતિઓ છે એ બધાને શું થાય? નુકસાન અથવા તો ખતરો થયેલો છે. એ બધાની તમને જાણ હશે જ. તાજેતરમાં જળચર સજીવ ઉછેરના હેતુ માટે ક્લેરિયસ ગેરીપિનસ નામની આફ્રિકન કેટફિશને ગેરકાયદેસર રીતે આપણી નદીઓમાં લાવવામાં આવી, તો આ હાલમાં આપણી સ્થાનિક કેટફિશ માછલીઓ માટે જોખમ ઊભું થયું છે. હવે એમાં આપણે ત્રીજું ઉદાહરણ જોઈએ. પહેલું જોયું આપણે નાઇલ પર્સનેવાળું, બીજું જોઈએ આપણે ગાજર ઘાસ છે, ગંધારી, જળકુંભીવાળું અને ત્રીજું ઉદાહરણ આપણે જોઈએ આફ્રિકન કેટફિશ ક્લેરિયસ ગેરીપિનસ નામની જેમાં આફ્રિકન કેટફિશ છે એની એ આપણી જે નદીઓ છે એની અંદર લાવવામાં આવી, પણ આપણી નદીઓની અંદર જે સ્થાનિક કેટફિશ છે એના માટે જોખમ ઊભું થયું છે, એટલે એની જાતિઓ ધીમે ધીમે લુપ્ત થવા આવી છે. તો વિદેશી જાતિઓ વિશે આપણે જોયું. હવે આપણે જોઈએ છેલ્લું પરિબળ કે જેની અંદર સહવિલોપન કે સહલુપ્તતા જોવા મળે છે. હવે સહવિલોપન કે સહલુપ્તતા કોને કહેવાય? તો આપણે જોઈએ, જ્યારે એક જાતિ લુપ્ત થઈ જાય છે ત્યારે તેની સાથે સંકળાયેલી વનસ્પતિઓ અને પ્રાણીઓની જાતિ પણ ફરજિયાતપણે લુપ્ત થઈ જાય છે. એક જાતિ જ્યારે લુપ્ત થાય છે ત્યારે તેની સાથે સંકળાયેલી વનસ્પતિ કે પ્રાણી જાતિ પણ ફરજિયાતપણે લુપ્ત થઈ જાય છે. એટલે કે જ્યારે યજમાન માછલીની જાતિ લુપ્ત થાય છે ત્યારે તેના પરોપજીવીનું વિશિષ્ટ જૂથ પણ નિયતિને પૂર્ણ કરે છે, એટલે કે એ પણ લુપ્ત થઈ જાય છે. ઉદાહરણ તરીકે હું તમને આપું કે વનસ્પતિઓ છે એની અંદર જે કીટકો છે એ બધા કેવા છે? પરાગવાહકો તરીકે છે. હવે કીટકો બધા જો લુપ્ત થઈ જતા હોય તો પરાગનયનની ક્રિયા ના થાય. હવે પરાગનયનની ક્રિયા ન થાય તો વનસ્પતિની અંદર બીજ કે પુષ્પનું નિર્માણ ન થાય. બીજ અને પુષ્પનું નિર્માણ ન થાય તો વનસ્પતિઓ પણ ધીમે ધીમે નાશ પામવા લાગે. તો એક જાતિ જ્યારે લુપ્ત થઈ ગઈ, કીટકોની જાતિ લુપ્ત થઈ છે, તો ત્યારે તેની સાથે વનસ્પતિ કે પ્રાણી છે એ પણ લુપ્ત થઈ જાય છે. તો જ્યારે યજમાન માછલી છે એ લુપ્ત થઈ જાય તો તેની સાથે જે સંકળાયેલી પરોપજીવી જે માછલી હોય એનું જૂથ પણ ધીમે ધીમે લુપ્ત થવા લાગે છે, કારણ કે એને પણ પોતાનો ખોરાક મળતો નથી. એટલા માટે યજમાન માછલી જ્યારે લુપ્ત થાય છે ત્યારે પરોપજીવી માછલી પણ એની સાથે લુપ્ત થાય છે. આપણે ચેપ્ટર નંબર 13ની અંદર આપણે ઘણા બધા ઉદાહરણો જોયા હતા. વનસ્પતિ પરાગવાહકની સહોપકારિકતાના સહવિકાસનો કિસ્સો એ બીજું ઉદાહરણ છે. મેં તમને કીધું એમ કે વનસ્પતિમાં જે કીટકો છે એ બધા પરાગવાહકો તરીકે લઈ એનું ઉદાહરણ આપણે જોયું કે જે સહોપકારિતાનું ઉદાહરણ છે. એક જાતિનું વિલોપન એ નિશ્ચિતપણે બીજી જાતિના વિલોપન તરફ દોરાય છે. એટલે એક જાતિનો જ્યારે નાશ થાય ત્યારે તેની સાથે સંકળાયેલી જે બીજી જાતિ છે એનો પણ નાશ થાય છે.